એક તારો,
એક તાર કરે, જે કાયમ માટે ભીના ભીના રાખે,
ભજન, સંતવાણી,
જે સંતોના હૃદયની નીકળેલી વાણી અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય.
ગુરુ, કૃષ્ણ,
કૃષ્ણ એટલે મોહક, કે જે આખા બ્રહ્માંડને મોહિત કરે.
હા, શક્તિ,
પરમાત્મા દ્વારા રચઈ જે કંઈ આખા બ્રહ્માંડની રચના કરવામાં આવી એ ઉર્જા, એનું નામ શક્તિ.
એનું નામ શક્તિ. લીલાબેન,
એ મારા ધર્મપત્ની, મારો એક નાનકડું વારસાનું એક સ્વરૂપ,
ગીતાબેન. હા, અને એ જ વસ્તુ હું મયુરભાઈ માટે પૂછીશ કે મયુર એટલે?
બસ એ જ મારા વારસાને એક નવી કેડી આપે એવું સ્વરૂપ.
વાહ. આનંદ શેમાં હોય છે? તમે 30 30 દિવસ સતત કાર્યક્રમમાં હોય, આરામ ન હોય, એમ્બેસેડરમાં તમે આરામ કર્યો હશે એવા ઘણા દાખલા હશે, એમાં આનંદ કે ઈશ્વરની ભક્તિ નિરાંતે કરવામાં આનંદ, શેમાં આનંદ?
કઈ વસ્તુમાં આનંદ લેવો એ મન ઉપર નિર્ધાર કરે છે. દાખલા તરીકે પ્રોગ્રામ બહુ સારો થયો તો આનંદ થાય, અને તો પછી પ્રોગ્રામ ખરાબ થાય તો દુઃખ થાય.
હા, દુઃખ થાય.
ના, ભજન કેવું ગવાણું, આપણે કેટલો ન્યાયથી ગાયું, આપણે કેટલો ન્યાય અંદરથી ઉતરીને ગાયું.
હા,
પછી સામે 2-5 માણસો હોય, 50,000 હોય, પણ આપણે કેટલા ન્યાયપૂર્વક ભજનો ગયા.
ગાયું છે.
દાખલા તરીકે પ્રોગ્રામ સારો ગયો, સવારે કોઈ કે ભાઈ પેમેન્ટ અત્યારે છે ને, તો આપણું શું ગયું, આપણે તો પરમાત્મા નામ લીધું તો એળે નથી ગયું.
ભક્તિ થઈ,
આવા ઘણા પ્રોગ્રામો થાય કે ભાઈ કે તો કેટલા લખાવશો?
ન મળે પેમેન્ટ,
મેં કીધું લખાવવાનું તો ક્યાં છે, કીધું ભાડાના છે ખીચામાં, તો તમે કહો તો વયા જાય બસમાં.
ઓહો,
ઘણીવાર પ્રોગ્રામ આખી રાત ઉલ્લી ઉલ્લીને ગયા હોય, ફેફસા તોડી તોડીને ગયા હોય, અને સવારે વહેલી સવારે નાસ્તો કરાવતા હોય તો બે જણા બહાર નાખતા હોય, એ બાપા બહાર નાખો, મને ખબર પડી ગઈ છે, મારે નથી જોતા પૈસા. એટલે ઈ જે સ્વીકારવાની આનંદ સ્વીકાર કે કાંઈ વાંધો નહીં, આપણે ભજન તો આનંદ કર્યો ને.
સ્વીકારવાની વાત. વેદના ઉપર કેવી રીતે જીતી શકાય? ફોર એક્ઝામ્પલ, તમે જે કીધું કે અમે પાછળ બેઠા હોય સ્ટેજને, ગાવાનો મોકો ન મળતો હોય, એવે સમયે ફરીથી સ્ટેજ પર ચડવાની હિંમત કેવી રીતે આવે? એના માટે શું મનને કેવી રીતે તૈયાર કરતા?
એ વખતે આપણું મન કાચું હતું.
હમ
દાખલા તરીકે એ વખતે આગળ આવવું, આપણે ગાવું, આપણી એટલી લાયકાત નહોતી, એટલે આપણે કોઈ ગાવા ન દે તો અંદરથી દુઃખ થાય કે આપણી એટલી કેપેસિટી નથી.
હમ
અત્યારે આપણે ગાવા જુવાન છોકરાઓ ગદાચ ગાતા હોય ને આપણે આખી રાત બેઠા હોય તો આપણે એને માણીએ, કારણ કે હવે એ થોડીક એટલી એક લેવલ થોડાક ઊંચા આવી ગયા છે, એટલે પછી આપણે નીચે ઉતરાય નહીં આપણા લેવલથી, એટલે એનું આપણને મન દુઃખ ન હોય.
હા, ઊંચા આવી ગયા. શિષ્યના ગુણ શું હોય?
પેલા કાંઈ સીધા એના ક્લાસ નહોતા કે આમ બે જાઓ ને તમને ચેલા કરી નાખી એવું હતું નહીં.
હમ
10-10 વર્ષ 12-12 વર્ષ સેવા કરતા અને તમામ ગુણો ગુરુના જ્યારે શિષ્યમાં આવી જાય અને એમ થાય કે હવે ઘડો પાક્યો છે, પછી ટકોરો મારે ને આમ રણકાર આવે ને પછી એને શિષ્ય બનાવતા.
કરતા. શિષ્ય બનાવે.
આ પદ્ધતિ હતી.
ગુરુ એક જ હોય કે ગુરુ વધારે પણ હોઈ શકે?
ગુરુ એક જ હોય.
ઓકે.
ગુરુ યોગ્ય ન હોય એવા દાસી જીવન સાહેબે 17 ગુરુ કરેલા. તો તમને એમ થાય કે એ ગુરુ નહોતા, પણ નહીં હોય, કારણ કે એક પછી એક, એક પછી એક દાસી જીવન એટલી જ કેપેસિટી વાળા હતા કે ગુરુની પરીક્ષા કરી શકે એવા હતા.
પરીક્ષા.
પણ જ્યારે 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 એ એમાંથી પસાર થતા ગયા, પસાર થતા ગયા, ત્યારે એમ થયું કે ના ના, હજી મારા માટે આ યોગ્ય નથી. એમ કરતાં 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 આમરણના ભીમ સાહેબ એનો ભેટો થયો.
પરમપદની સમીપે તમને લઈ જતું હોય એવું તમને ગમતી રચના કઈ?
હે જી મારા એ ગુરુજી એ પાયો અગાધ, સતગુરુ એ પાયો અગાધ, પ્યાલો દૂજો કોણ પીએ, પ્યાલો દૂજો કોણ પીએ. અને એ પ્યાલો પીધા પછી ચડતે પિયાલે સંતો એ ગગન દરસાણા ને રામ રામ ગગન દરસાણા. અને પછી હો એક તુહી તુહી જમીને આસમાન. હે ભગવાન, તારા સિવાય આ જમીન આસમાનમાં કોઈ દેખાણું નહીં. ઓ એક તુહી તુહી જમીને આસમાન, પ્યાલો દૂજો કોણ પીએ. અને આવા જ ભજનોનો આધાર લઈ એક ભજન આવેલું. મેં તો ભમતો ભાળ્યો રે રામૈયાને રમતો ભાળ્યો રે, આ અખિલ બ્રહ્માંડનો આધાર છે. નદીઓના નીરમાને સાગરના તીરમાં ઘૂઘવતો ભાળ્યો ઘન શ્યામ, મચ્છને કચ્છમાં મગર મચ્છમાં સઘળે સુંદર શ્યામ, વેતા ઝરણામાં એ વસનાર, મેં તો ભમતો ભાળ્યો રે રામૈયાને રમતો ભાળ્યો રે, અખિલ બ્રહ્માંડનો આધાર છે.
મીરાજી જે છે કે નરસિંહ મહેતા છે, તો એમણે કૃષ્ણ માટે કૃષ્ણને યાદ કરીને લખ્યા હોય.
જી,
તમે લખવા બેસો તો આરાધ્ય કોણ, કોને યાદ કરીને લખવા આપો?
મને છે ને જે જે અનુભૂતિ થાય એ હું લખું. મેં તમામ સંતોને વાંચ્યા, તમામ સંતોના ભજનો ગાયા, એટલે કોઈ એક સંતની અસર મારામાં છે કે ભાઈ તો નરસિંહ મહેતાના તમે ભક્તિપદના રચનાઓ વાંચો તો તમને એમ થાય કે આનાથી ઉત્તમ પદો હોઈ ન શકે, પણ એના વેદાંતિ ફિલોસોફીના ભજનો સાંભળો તો ઓહો, આ તો ભક્તિથી તો ક્યાંય ઉપરની અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવે રૂપ અનંત ભાષ્ય.
હમ હમ તું છે હરી. હા.
દાસી જીવનની પ્રેમ લક્ષણા વાણી સાંભળો તો ભગવાનને ઠપકો દેતા હોય, ભગવાનને હારે બાંધતા હોય કે એમને પરબમાં કૂવામાં ઉતારવામાં આવેલા કે પાણીમાં અત્યારે પાણી આવતું નથી તો કાંઈક કરો.
હમ
તો કે બાપા આખા જગતમાં પાણી આવતું નથી તો હું શું કરું? તો કે ના, અંદર કૂવાથી ઉતારવામાં આવ્યા અને જો પાણી નહીં આવે તો કૂવો બૂરી દઈશું.
હા. ઓહો,
ત્યારે પછી એણે ભગવાનને ઠપકો દીધો, આ જે કરવા વાળા છે એને નહીં, કે અહીં આવી એ ખબર નહોતી કે હું ડેરા ઉતારશો, દીનાનાથ એ દગો કરાવી મોત વિના મરાવશો એ પાર છો.
એમની કરે એમને નહીં. હમ. વાહ.
હવે આ ભગવાનને ઠપકો દીધો અને જ્યારે અનુભૂતિ થઈ અને યોગ માર્ગમાં આગળ વધાણા તો કે દેખંદા કો આ દિલમાં જણન જણન જણ ઝાલરી વાગે, એ અંદર અનુભૂતિ થઈ કે પ્યાલો મેં પીધેલ ભરપૂર એની મસ્તી થઈ.
હા હા હા.
એટલે આવા સંતો બહુમુખી પ્રતિભાવંત હતા કે જેણે ભક્તિ માર્ગ લીધો, જેણે કર્મ માર્ગ લીધો, જેણે રાજયોગ માર્ગ લીધો. દરેકની અસરો આપણામાં આવી.
હમ આવી.
એટલે મારી જેટલી જેટલી કેપેસિટી છે અને મારી જેટલી અંદર અનુભૂતિ થઈ એટલું જ લખવાનું.
એવા ભજનો બહુ હશે ને જે અહમને ઓગાળી નાખે.
હા, સદગુરુ કબીર સાહેબે એક સાખી બોલ્યા છે કે જબ મેં થા તબ હરી નાહી.
હમ.
જ્યારે મારામાં હું હતું ત્યારે મારામાં હરી નહોતો, અબ હરી હે તો મેં નાહી.
હા. મેન હા હા
પ્રેમ ગલી અતિ સાંકરી તામે દો ન સમાય. બેમાંથી એક રીએ, કાં હરી રીએ ને કાં હું રીએ, બેમાંથી એક રીએ.
હા.
અને આ જ વાત સદગુરુ રવિ સાહેબે કીધી. અમર પ્યાલો રે મારા ગુરુજીએ પાયો, મન મસ્તાન મેં ફરું દીવાના. અમરાપુરની આશા કરો તો છોડી દીજો ને અભિમાના. અમરાપુરની આશા કરો તો છોડી દીજો ને અભિમાના.